ડાંગ જિલ્લામાં યુનિવર્સલ રોબો ઇનોવેશન કંપનીના નામે કોર્પોરેટ સર્વિસ રિસ્પોન્સિબિલિટી હેઠળ પચીસ કરોડ રૂપિયાના સહયોગની વાત કરીને મોટું કૌભાંડ સામે આવ્યું છે. નવસારીના તિદરા નજીક ક્રિસ્ટલ લક્ઝરીમાં પોલીસે તપાસ કરી મહત્વના દસ્તાવેજોને જપ્ત કર્યા. પોલીસે એનજીઓ સંચાલક અંકિત મહેતાના ઘરે પણ તપાસ હાથ ધરી. એનજીઓની સંચાલિકા ભાવેશ્રીની અટકાયત થતા તેમણે ગૃહ વિભાગ અને કલેક્ટર પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા.
ડાંગ જિલ્લા સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં સરકારી યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાની ફરિયાદ નોંધાઈ છે. ભ્રષ્ટાચાર આચરનાર દુબઈની યુનિવર્સલ રોબો ઇનોવેશન કંપનીના સંચાલક અને નવસારીના તિઘરા વિસ્તારમાં ક્રિસ્ટલ લક્ઝરિયા અપાર્ટમેન્ટમાં રહેતા અંકિત મહેતાના ઘર અને ઓફિસીસ પર પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. પોલીસે છ અલગ અલગ ટીમ બનાવી સર્ચ ઓપરેશન કર્યું. પોલીસે તપાસમાં સહકાર ના આપતી એનજીઓ સંચાલિકા અને સામાજિક કાર્યકર ભાવેશ્રી દેવડાની અટકાયત કરી. ત્યારે ભાવેશ્રીએ રાજ્યના ગૃહ વિભાગના એસીએસ, ડાંગ જિલ્લા કલેક્ટર સહિત ડાંગના અન્ય અધિકારીઓ પર કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવ્યા, જેથી પોલીસે તેને મીડિયાથી દૂર નવસારી એલસીબી કચેરી ખાતે મોકલી આપી.
બોલો, આપની સાથે કેટલા લોકો સામેલ છે?
એસીએસ હોમ છે, એસીએસ હોમ,
બોલી રહ્યા પછી
એસીએસ હોમ પોલીસ ડિપાર્ટમેન્ટના એસીએસ હોમ જે બે મહિનામાં રિટાયર થવાના છે. એના સિવાય કલેક્ટર, એની પોતાની છોકરી એક પ્રાઇવેટ કંપનીમાં છે, જેમાં પૈસા ખૂબ અમારી પાસેથી લઈ ચૂકી છે અને અમે પૈસા આપવાનું બંધ કર્યું એટલે આખા ડાંગ જિલ્લાના બધા અધિકારીઓએ મળીને અમને ફસાવવાની આ કોશિશ કરી છે.
ડાંગ કલેક્ટર સહિત અન્ય અધિકારીઓ સામે કરોડો રૂપિયા માંગવાના આક્ષેપને કલેક્ટરે ખોટા ગણાવ્યા છે.
આક્ષેપો અમારા ઉપર લગાવવામાં આવેલા છે એ તદ્દન પાયાવિહોણા અને સત્યથી વેગળા છે. અહીંયા ડાંગ જિલ્લામાં આ એનજીઓ દ્વારા ખેડૂતોને જે કોઈ પાક થાય એ ખરીદી અને સારા ભાવ આપીશું અને સખી મંડળની બહેનોને પણ જે એ લોકો પાપડનો પાપડીનો જે કરે છે કામગીરી, એને પણ વેલ્યુ એડ કરી અને સારા ભાવ અપાવીશું.
દુબઈની રોબો યુનિવર્સ કંપનીના સંચાલકો અંકિત મહેતા અને ભાવેશ્રી દાવડાએ ડાંગ જિલ્લા કલેક્ટર કચેરીમાં કોર્પોરેટ સર્વિસ રિસ્પોન્સિબિલિટી હેઠળ ખેતીવાડી વિભાગનો એક અલાયદો રૂમ મેળવ્યો હતો, જ્યાંથી ડાંગના ખેડૂતો માટે વિવિધ ચૌદ કામો કરવાની વાતો હતી, પરંતુ કંપનીએ ખેડૂતો માટે કોઈ કામગીરી ન કરી સરકારી કચેરીનો ખોટો ઉપયોગ કર્યો હતો. મે બે હજાર અઢારમાં ડાંગના નાયબ ખેતીવાડી અધિકારી અને ખેડૂતે આહવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે તપાસ કર્યા બાદ કંપનીના સંચાલકો સામે પોલીસે કાર્યવાહી કરતા સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે.
કરોડ રૂપિયા સીએસઆર ફંડમાં વાપરના જ હતો, તો એના બાબતે એની ચર્ચા થઈ હતી અને પછી વાપરા નથી. અને એક કમરા એનો મળ્યા હતા કલેક્ટર કચેરી તરફથી, જેના આ લોકોએ યુઝ કરીને છેતરપિંડીને ગુના નોંધવામાં આવેલ હતા અને એના બાબતે પોલીસે જુદા જુદા જગ્યાએ રેડ કરી છે.
હજુ સુધી આ છેતરપિંડીની એમાં ગુના નોંધવામાં આવેલ છે.
અંકિત મહેતાના ઘરેથી બે લેપટોપ, એક ટેબ્લેટ, આઠ મોબાઈલ ફોન, ચાર પેનડ્રાઈવ, મેમરી કાર્ડ સહિતની વસ્તુઓ કબજે કરાઈ છે. આ ઉપરાંત કંપનીના letter pad, stamp, visiting card સહિત બેંકના એટીએમ કાર્ડ અને પાસબુક પણ જપ્ત કરાયા છે. અંકિત અને ભાવેશ્રી પાસે મર્સિડીઝ, બીએમડબલ્યુ સહિત લક્ઝુરિયસ કાર પણ હોવાનું જાણવા મળ્યું છે. નવસારી સહિત વલસાડ, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા અને મુંબઈમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે, ત્યારે સરકારી યોજનાઓમાં કરોડોનું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. Dhaval Parekh, G S T V.